નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે. હું તમારી સેવામાં પાંબર સર. આજે આપણે ચેપ્ટર મેગ્નેટિઝમ એન્ડ મેટર જે ટોપિક તમારા છે જોઈ લો. ગજ્જો ચુંબક અને એની ક્ષેત્ર રેખાની લાક્ષણિકતા, ચુંબક તરીકે પ્રવાહ ગૂંચળું એની ડાયપોલ મોમેન્ટ, પ્રવાહધારિત ગૂંચળા માટે ચુંબકીય ધ્રુવની દિશા અને ન્યુક્લિયસની આસપાસ ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની મેગ્નેટિક મોમેન્ટ. આજે બધા ટોપિક છે, ટોપિક પર આધારિત આપણે MCQ જોવાના છે, રાઈટ? થિયરિકલ કન્સેપ્ટ તમને બધાને રેડી છે, આપણે એકદમ પરફેક્ટ સાથે જોઈ લીધો છે. તો આના MCQ આપણે જોઈએ છીએ, રાઈટ? એનો આ આપણે નામ આપવું હોય તો આપી દઈએ. હા, આના નામની જરૂર નથી, પાર્ટ 1 નથી જરૂર, રાઈટ? It's okay. ચાલો તો સ્ટાર્ટ કરીએ આ ટોપિક પર આધારિત MCQ. ચાલો પહેલો મિત્રો, તમે થિયરિકલ કન્સેપ્ટ પરફેક્ટ શીખી ગયા છો, હે ને? તમને બધાને ખબર છે. ચાલો સ્ટાર્ટ કરીએ. ગજ્ય ચુંબકની અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બહુ ઇઝી અને જ્ઞાન આધારિત છે. આ ગજ્યો ચુંબક છે વિદ્યાર્થી મિત્રો, તો તમને બધાને ખ્યાલ આવી જાય. આ ગજ્ય ચુંબકનો ફોર એક્ઝામ્પલ તરીકે લઈ લો એન ધ્રુવ છે, ક્લિયર? અને આ કયો ધ્રુવ છે? એસ ધ્રુવ છે. હવે તમને ખ્યાલ છે કે એન ધ્રુવમાંથી ક્ષેત્ર રેખા નીકળે છે, નીકળી અને એસ ધ્રુવમાં દાખલ થાય છે, રાઈટ? અને અંદર એસ થી મળીને એન સાથે આમ જાય છે ને અંદર, ખ્યાલ આવે છે? બહારના ભાગમાં ક્ષેત્ર રેખાની દિશા, ક્લિયર? બહાર આ બાજુ હોય એન થી એસ અને અંદર એસ થી એન. તો આપણે કહી શકાય કે ચુંબકની બહાર ક્ષેત્ર રેખાની દિશા અને ચુંબકની અંદર ક્ષેત્ર રેખાની દિશા, રેડી? તો ક્યાં હોય છે એ તમને ખ્યાલ આવી જશે, જોઈ લો. બહાર ક્ષેત્ર રેખાની દિશા એન થી એસ તરફ અને અંદર એસ થી એન તરફ. હવે અહીં તમને ક્યાં પૂછ્યું છે? ગજ્યા ચુંબકની અંદર પૂછ્યું છે, તો અંદર માટે રાઈટ છે, ક્લિયર? તો અંદર ક્ષેત્ર રેખાની દિશા એસ થી એન, એટલે કે દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ, is clear? તો option A is the right answer. જો બહાર પૂછ્યું હોત તો વિદ્યાર્થી મિત્રો એન થી એસ હોત બહાર, આ ખાલી અંદરની જગ્યાએ બહાર શબ્દ આપી દીધો હોત તો આ આવત ઓપ્શન બી, પણ અંદર છે એટલે ઓપ્શન એ સાચો છે, ક્લિયર? ચાલો, this the right answer. Second part તરફ, બીજા MCQ તરફ આપણે આગળ વધીએ. ગજ્ય ચુંબકને કેટલા ધ્રુવો હોય? ભાઈ સિમ્પલ વાત છે, ગજ્યા ચુંબકને બે ધ્રુવો હોય, એસ અને એન. એટલે ટોટલ કેટલા ધ્રુવો થયા ભાઈ? આ એક અને આ બે, એટલે બે ધ્રુવો થાય, હે રાઈટ ને? તો આન્સર બી તમારો સાચો જવાબ છે, ક્લિયર? ઓકે, ચાલો ગજ્યા ચુંબકના ટુકડા પાછા ગમે એટલા કરો, બે ધ્રુવો જ હોય, એકલો ધ્રુવ પોસિબલ નથી ચુંબકની અંદર. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. ગજ્યા ચુંબકને તેના મધ્ય બિંદુથી મુક્ત રીતે સમસ્થિતિ સમતલમાં ભ્રમણ કરી શકે તેમ લટકાવવામાં આવે.
ગજિયા ચુંબકને તમે આમ લટકાવો, રાઈટ, તો એ આમ જ સ્થિર થશે. એન અને એસ એકચ્યુઅલી દિશા આમ હોય. આ જિયોગ્રાફિક નોર્થ, આ જિયોગ્રાફિક સાઉથ, રેડી? તો ગજ્જો ચુંબક આમ જ લટકે, એટલે કે મેગ્નેટિક નોર્થ અને આ મેગ્નેટિક સાઉથ. ખ્યાલ આવે છે? Okay, right. તો ગજ્ય ચુંબકને મધ્ય બિંદુથી મુક્ત સમતલમાં ભ્રમણ કરી શકે તેમ લટકાવવાનું, વારંવાર ભ્રમણ આપો તો એ ઉત્તર દક્ષિણ દિશામાં જ સ્થિર થશે. આ બાજુ હશે મેગ્નેટિક નોર્થ અને આ બાજુ હશે મેગ્નેટિક સાઉથ, રાઈટ? તો answer B is the right answer. ચાલો, ઓકે વિદ્યાર્થી મિત્રો, બહુ સિમ્પલ જ્ઞાન આધારિત જ MCQ છે આ બધા. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. ગજ્ય ચુંબકનો જે છેડો ઉત્તર દિશામાં સ્થિર રહે તેને ચુંબકનો ઉત્તર ધ્રુવ કહેવાય. જે છેડો ઉત્તરમાં સ્થિર રહે એને ઉત્તર ધ્રુવ કહેવાય, દક્ષિણમાં સ્થિર રહે એને દક્ષિણ ધ્રુવ કહેવાય. તો option B is the right answer. Clear? આગળ વધીએ. ચાલો, બે ગજિયા ચુંબકના સજાતીય ધ્રુવો એકબીજાને, બે ગજિયા ચુંબક છે એના બે સજાતીય એટલે કે એન એન, બરાબર ને, અથવા એસ એસ, તો આ બે સજાતીય ધ્રુવો કહેવાય. અથવા આ બે સજાતીય ધ્રુવો વચ્ચે શું થાય? અપાકર્ષણ. અને જો બે વિજાતીય ધ્રુવો હોય, મીન્સ કે એન એસ અને એન એસ, આ બે વિજાતીય ધ્રુવો થયા, હે ને, તો વિજાતીય ધ્રુવો વચ્ચે શું થાય? આકર્ષણ. બે સજાતીય ધ્રુવો વચ્ચે અપાકર્ષણ અને બે વિજાતીય ધ્રુવો વચ્ચે, અહીંયા તો સજાતીય છે તો અહીંયા અપાકર્ષણ આવશે અને અહીંયા બે વિજાતીય ધ્રુવો છે એટલે આકર્ષણ, અપાકર્ષણ અને આકર્ષણ. ઓપ્શન એ સાચો જવાબ છે. Is clear? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. ગજિયા ચુંબક કે સોલેનોઇડ વડે મળતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. મિત્રો, ગજિયો ચુંબક અને સોલેનોઇડ સેમ છે, રાઈટ? એન અને એસ, આ એન માંથી ક્ષેત્ર રેખા નીકળી એસ માં દાખલ થઈને અંદર મળીને બંધ ગાળા રચે, રેડી ને? તો ગજિયા ચુંબક કે સોલેનોઇડ નો એકલો ધ્રુવ ક્યારેય સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતો નથી. ગમે એટલા ટુકડા કરો એના બંને ધ્રુવો સાથે જ અસ્તિત્વ હોય. એટલે ગજિયા ચુંબકની ક્ષેત્રરેખા ઉત્તર ધ્રુવમાંથી નીકળી દક્ષિણ ધ્રુવને મળી અંદર એસ થી એન ને મળીને બંધ ગાળા જ રચે છે. એટલે હંમેશા કેવા ગાળા રચે? બંધ ગાળા જ. ઓપ્શન એ તમારો સાચો જવાબ ગણી શકાય. બીજા ઓપ્શન મેં ફ્લેશ કરવાની જરૂર જ નથી. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. વિદ્યુત ક્ષેત્ર રેખાઓ અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ વચ્ચેનો અગત્યનો તફાવત એ છે કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બંધ ગાળા રચે છે, જ્યારે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ ગાળા રચતી નથી. ખોટી વાત, કારણ કે વિદ્યુતનો એકલો ધ્રુવ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે, એટલે એની ક્ષેત્ર રેખાઓ એ વિદ્યુત ભારમાંથી નીકળી ત્રિજ્યાવર્તી બની અનંત અંતરે જતી રહે. પણ ચુંબકનો એકલો ધ્રુવ ધરાવતો નથી અસ્તિત્વ, એટલે એની ક્ષેત્ર રેખા હંમેશા બંધ ગાળા રચે, જ્યારે વિદ્યુતની ક્ષેત્ર રેખા બંધ ગાળા ન પણ રચે. રચે, બે વિદ્યુત ભાર હોય પ્લસ અને માઇનસ તો રચે, પણ 100% રચે એવું કહી શકાય નહીં. એટલે ઓપ્શન એ તમારો ખોટો છે. વિદ્યુત ક્ષેત્ર રેખા અંદરના વિસ્તારમાં ફેલાઈ છે, ચુંબકીય બંધગાળા રચે, વિદ્યુત ક્ષેત્ર રેખા બંધગાળા રચતી નથી. યસ, ઓપ્શન સી જોઈ લો, ચુંબકીય ક્ષેત્ર રેખા હંમેશા બંધ ગાળા રચે, વિદ્યુતનો એકલો ધ્રુવ બંધ ગાળા રચે નહીં. તો સી તમારો સાચો જવાબ છે, જ્ઞાન આધારિત છે. રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ચુંબકીય ક્ષેત્ર રેખા પરના કોઈ પણ બિંદુએ દોરેલો સ્પર્શક. ચાલો આ ગજિયો ચુંબક છે, આ ચુંબકનો એન ધ્રુવ છે, આ ચુંબકનો એસ, એન માંથી એમ ક્ષેત્ર રેખા નીકળી, એસમાં દાખલ થઈ, બરાબર ને? ચાલો, તો ચુંબકીય ક્ષેત્ર રેખા પરના કોઈ પણ બિંદુએ, ચાલો આ બિંદુ છે, આ બિંદુએ દોરેલો સ્પર્શક તે બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવે. આ ચુંબકીય ક્ષેત્ર રેખાની લાક્ષણિકતા છે. હું દર્શાવે આ ભાઈ? દિશા દર્શાવે. રેડી ને? તો તે બિંદુએ ચુંબકીય ક્ષેત્રની દિશાને મૂલ્ય આપે, તે બિંદુએ ચુંબકીય ક્ષેત્રની દિશા આપે, મૂલ્ય નહીં, પણ તે બિંદુએ ચુંબકીય ક્ષેત્રની શું આપે? દિશા. Is clear? તો જવાબ બી તમારો સાચો જવાબ છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ નવમો, ચુંબકની આસપાસના કોઈ વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રની પ્રબળતાનું મૂલ્ય. આ પણ લાક્ષણિકતા છે, આમાંથી એમ નીકળે, બરોબર ને? તો કોઈ વિસ્તારમાં, આ કોઈ વિસ્તાર છે, કોઈ વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રની પ્રબળતાનું મૂલ્ય ક્ષેત્ર રેખાની સંખ્યા પર આધારિત છે. પ્રબળતાનું મૂલ્ય, હે ને, કે કોઈ વિસ્તારમાં એકમ ક્ષેત્રફળમાંથી ક્ષેત્રફળને લંબ રૂપે પસાર થતી ક્ષેત્ર રેખાની સંખ્યા એની પ્રબળતાનું મૂલ્ય આપે. જો સંખ્યા વધારે હોય તો પ્રબળતા વધારે, સંખ્યા ઓછી તો પ્રબળતા ઓછી. તો ચુંબકીય ક્ષેત્ર રેખાને સમાંતર એકમ ક્ષેત્રફળમાંથી પસાર થતી ક્ષેત્રફળની સંખ્યા વડે દર્શાવી શકાય છે. Exactly right, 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 right. ચુંબકીય, હા, એક બીજું, ચુંબકીય ક્ષેત્ર રેખાને લંબ એકમ ક્ષેત્રફળમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાની સંખ્યા વડે, લંબ, જો લંબ છે ને, એટલે ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. આ બી અને એ અને બી માં થોડાક અટવાઈ જાવ, પણ તમને ખ્યાલ જ છે એની લાક્ષણિકતામાં કે કોઈ વિસ્તારમાં એકમ ક્ષેત્રફળ ધરાવતી સપાટીમાંથી સપાટીને લંબ પસાર થતી ક્ષેત્ર રેખાની સંખ્યા એ પ્રબળતાનો ખ્યાલ આપે છે. અહીંયા જો સમાંતર પૂછ્યું છે, સમાંતર નો આવે, લંબ જ આવે. Is right, right, આટલો ફરક છે. ચાલો, તો એ ઓપ્શન તમારો સાચો જવાબ છે. આગળ વધીએ. નેક્સ્ટ, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છેદતી નથી, કદી એકબીજાને છેદતી નથી. કેમ? ચાલો આ છેદે તો આ બિંદુને શું કહેવાય? છેદન બિંદુ. તો છેદન બિંદુ પાસે એકી સાથે બે સ્પર્શક મળે, તો એક જ બિંદુ પાસે બે ચુંબકીય ક્ષેત્રની દિશા એ કદાપી શક્ય નથી. રાઈટ? એટલે છેદન બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રના બે મૂલ્યો મળે જે શક્ય નથી. છેદન બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રની બે દિશા મળે જે શક્ય નથી. Exactly right. તો આન્સર બી તમારો સાચો જવાબ છે કે છેદન બિંદુ પાસે બે દિશા મળે જે શક્ય નથી. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ગજિયા ચુંબકમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ, ગજિયા ચુંબકમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્તર ધ્રુવમાંથી નીકળી અને દક્ષિણ ધ્રુવ આગળ અટકે.
ગજ્યો ચુંબક, ઉત્તર ધ્રુવ, દક્ષિણ ધ્રુવ. ઉત્તર ધ્રુવમાંથી ક્ષેત્ર રેખા નીકળે, દક્ષિણ ધ્રુવને મળે, અંદર આ રીતના જો, રાઈટ? ઓકે, તો ઉત્તર ધ્રુવ ચુંબકની બહારના વિસ્તારમાં ઉત્તર ધ્રુવથી નીકળી દક્ષિણ ધ્રુવ આગળ આવે અને અંદરના વિસ્તારમાં દક્ષિણ ધ્રુવથી નીકળી ઉત્તર ધ્રુવ આગળ આવે. Right, right, right. જો આમાં ખાલી ઉપર ઉલ્લેખ નથી કર્યો એટલે વાત સાચી છે. એટલે આન્સરમાં બે આપી દીધું કે બહાર ઉત્તર ધ્રુવમાંથી ક્ષેત્ર રેખા નીકળે છે, જોઈ લો, દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય છે અને અંદર દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવને મળે. તો ઓપ્શન બી તમારો સાચો જવાબ છે. Clear answer. Okay વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? આગળ વધીએ નેક્સ્ટ. ચુંબકીય ક્ષેત્ર રેખાની તીવ્રતા. ભાઈ, ચુંબકીય ક્ષેત્ર રેખાની તીવ્રતા બી બરાબર શું થાય બોલો? એફ બાય પી, હે ને? એફ બાય પી એટલે એકમ ધ્રુવમાન દીઠ લાગતું ચુંબકીય બળ એટલે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા. ક્લિયર હે ને? તો આવે ચાલો, એકમ ધ્રુવમાન ઉપર લાગતું બળ, એકમ ધ્રુવમાન દીઠ લાગતું ચુંબકીય બળ. યસ, ઓપ્શન બી તમારો રાઈટ આન્સર છે. આવી ગયું? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. પ્રવાહ આઈ ધરાવતી એક ગોળાકાર લૂપની જગ્યાએ તેટલી જ મોમેન્ટ ધરાવતો ગજ્યો ચુંબક મૂકો. જો પેલા એક છે ને ગોળાકાર લૂપ, આને જ પેરેલલ અંદર એક ગજ્યો ચુંબક મૂકો. ચાલો રેડી. આ એન ધ્રુવ છે ને આ એસ છે, એટલે અંદર મોમેન્ટની દિશા તમને ખબર છે ને આ બાજુ હોય એમ. ઓકે હાલો, એને આ પેરેલલ આ પ્રવાહ ધારિત એક લૂપ છે. ઓકે, એની મોમેન્ટ આમ જ આવે. તો આ જ પ્રવાહ ધરાવતી લૂપ જગ્યાએ તેટલી જ મોમેન્ટ ધરાવતો એક ગજ્યો ચુંબક મૂકવામાં આવે છે. તો આ લૂપનું બિંદુ આ ગજ્જી વિષુવરેખા કહેવાય. આખી કહેવાય વિષુવરેખા. તો આ ગજિયા ચુંબકની આ વિષુવરેખા છે. તો લૂપનું આ બધા જ બિંદુઓ, જો આ બધા જ બિંદુઓ, આ બધા જ બિંદુઓ લૂપની વિષુવવૃત્ત સમતલમાં આવેલા છે. રેડી ને? તો લૂપના બધા જ બિંદુઓ ગજિયા ચુંબકના વિષુવવૃત્ત સમતલમાં ગણાય. ગણાય કે નહીં? ઉપર નીચે વિષુવવૃત્ત સમતલ છે. તો ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. ચાલો ક્લિયર. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? આગળ વધીએ નેક્સ્ટ. ધારો કે ગજિયા ચુંબકના કેન્દ્રથી આર અંતરે અક્ષ પર એક બિંદુ આવેલું છે. આ આર અંતરે ચુંબકીય ક્ષેત્ર હંમેશા, જો અક્ષ પર આર અંતરે એટલે કે R is very very greater than L હોય ત્યારે ચુંબકીય ક્ષેત્ર, અક્ષ પર ચુંબકીય ક્ષેત્ર B x is equal to mu zero ના છેદમાં 4 pi 2 m upon r cube. Ready ને? તો B proportional to 1 upon r cube, r is very very greater than L હોય ત્યારે જ સાચું છે. આ પોસિબિલિટી હોય તો જ આ વસ્તુ સાચું છે, નહીતર નથી. તો આમાં વાંચો તો એક ગજિયા ચુંબકના કેન્દ્રથી આર અંતરે અક્ષ પર એક બિંદુ આવેલું છે. આ આર અંતરે ચુંબકીય ક્ષેત્ર હંમેશા ખાલી જગ્યાના સમપ્રમાણમાં હોય. આ વસ્તુ વન અંતરના ઘનના વ્યસ્ત પ્રમાણમાંથી સાચું છે, પણ ક્યારે? R is very very greater than L હોય. આમાં એવું પૂછ્યું છે નહીં, તો એનો મતલબ દરેક બિંદુએ વન અપોન આર પ્રમાણે જરૂરી નથી. ક્લિયર? તો તમારો જવાબ આવશે ડી. આ ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, નહીતર અટવાઈ જાવ. આ ત્યારે જ પોસિબલ છે કે આ શરતનું પાલન થાય તો. ચલો, નહીતર દરેક બિંદુએ તો કંઈક આવું જ આવે છે ને, અક્ષ પર દરેક બિંદુ અક્ષ પર ચુંબકીય ક્ષેત્ર મ્યુ ઝીરો ના છેદમાં 4 પાઈ ટુ એમ આર લીધો છે ને, એટલે r square minus L square આખાનો વર્ગ. રેડી? આના પરથી તમે જ્યારે આવું લ્યો ને કે r is very very greater than L, ત્યારે તમને આવું મળી જાય, બી બરાબર મ્યુ ઝીરો ના છેદમાં 4 પાઈ ટુ એમ આર. પણ આને અવગણો, આ r is very very greater than હોય તો આને અવગણો, તો આર સ્ક્વેર નો વર્ગ એટલે આર ની ચાર ઘાત, એક ઉડી જાય તો આર ક્યુબ આવે, હે ને? આ ક્યારે? R is very very greater than L. તો ખ્યાલ આવી ગયો ને? બાકી આવું આવે, અક્ષ પરના કોઈ પણ બિંદુ આવું, તો આમાં આવું ક્યાંય છે? તો એનો મતલબ દરેક બિંદુ એ વન અપોન આર પ્રમાણે જરૂરી નથી. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એમ જેટલી ચુંબકીય ચાક માત્રા ધરાવતા ગજિયા ચુંબકની અક્ષ પર આવેલા બિંદુએ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા. ચુંબકની અક્ષ પર D very very greater than L ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા તમને ખ્યાલ જ છે કે B x is equal to mu zero ના છેદમાં ફોર પાઈ, અક્ષ પર છે એટલે ટુ એમ છેદમાં ડી ક્યુબ. હવે ટુ એમ ના છેદમાં ડી, ઉપર ટુ નથી તો કઈ નહીં, ઉડાડી નાખો, અહીં ટુ જાય તો B x is equal to શું આવશે બોલો? મ્યુ ઝીરો ના છેદમાં ટુ પાઈ એમ ના છેદમાં ડી ક્યુબ આવી ગયું. આ ત્યારે જ પોસિબલ છે કે D is very very greater than L હોય ત્યારે. રેડી? તો મ્યુ ઝીરો ના છેદમાં ફોર પાઈ એમ ના છેદમાં d cube. Yes, option C the right answer. Clear વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ગજિયા ચુંબકના કેન્દ્રથી આર અંતરે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા B x is equal to mu zero ના છેદમાં ફોર પાઈ ટુ એમ ના છેદમાં આર ક્યુબ. આના પરથી તમે કહી શકો કે B x proportional to one upon r cube. Clear? ચાલો, one upon r cube, option D is the right answer.
ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા ખાલી જગ્યાના સમપ્રમાણમાં છે. વન અપોન આર સ્ક્વેરના સમપ્રમાણમાં છે. વન અપોન આર ક્યુબ, એક જ મિનિટ, હા, one upon R cube, clear. One upon R ક્યુબના સમપ્રમાણમાં છે, રાઈટ? ઓકે, ચાલો આગળ વધીએ. એક ઇલેક્ટ્રોન ન્યુક્લિયસની આસપાસ વી વેગથી ભ્રમણ કરે છે. ઓકે, આ ન્યુક્લિયસ છે. હવે આ ન્યુક્લિયસથી આર અંતરે આ એક ઇલેક્ટ્રોન એ ભ્રમણ કરે છે. કેટલી ઝડપથી? તો કે વી ઝડપથી. તો ત્રિજ્યા આર છે, તો ઇલેક્ટ્રોનનો આવર્તકાળ શું હોય ભાઈ? એક ભ્રમણ પૂરું કરે તો ઝડપ બરાબર શું થાય? અંતરના છેદમાં સમય. ચાલો, રેડી ને? ઝડપ વી, અંતર, એક ભ્રમણ પૂરું કરે તો અંતર કેટલું થાય? પરિઘ જેટલું, તો કે ટુ પાય આર. અને એક ભ્રમણ પૂરું કરે ત્યારે લાગતો સમય ટી છે. તો આના પરથી તમે સ્પષ્ટ કરી શકો કે ટી બરાબર શું થાય? ટુ પાય આર છેદમાં વી. સિમ્પલ વાત. આવી ગયું ને? ટુ પાય આર ના છેદમાં વી, ટુ પાય આર ના છેદમાં વી. યસ, ઓપ્શન બી તમારો સાચો જવાબ છે. ક્લિયર? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. એક ઇલેક્ટ્રોન ન્યુક્લિયસની આસપાસ ભ્રમણ કરે છે, તેની આવૃત્તિ, ઇલેક્ટ્રોન છે એટલે ઈ બરાબર 1.6 10ની -19 કુલમ, આવૃત્તિ આપી છે 10ની 14 હર્ટ્ઝ. તો એની સાથે સંકળાયેલો પ્રવાહ કેટલો? બહુ સિમ્પલ વાત છે. રચાતો પ્રવાહ આઈ બરાબર Q by T, E by T, one upon T is equal to F. તો આઈ બરાબર E F 1.6 minus 90 ગુણ્યા 10ની 14, 10ની 5 થઈ જાય ને, આઈ બરાબર 1.6 10ની -5 એમ્પિયર. આવી ગયો રચાતો પ્રવાહ 1.6 10ની -5 એમ્પિયર. યસ, ઓપ્શન સી તમારો સાચો જવાબ છે. રેડી ને વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવી તો રહીએ છે ને? તો વાંધો નહીં, જ્ઞાન આધારિત છે આ પાઠ આખો. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. ગજિયા ચુંબક માટે ભૌમિતિક લંબાઈ એલજી અને ચુંબકીય લંબાઈ એલએમ વચ્ચેનો સંબંધ. આ આખું આ બહુ ફિક્સ છે, જ્ઞાન આધારિત એમસીક્યુ છે કે L M is equal to 5/6 LG ગજિયા ચુંબક માટે, હે ને? The right, 5/6 LG. તો option A is the right answer. જ્ઞાન આધારિત છે. ઓકે, આગળ વધીએ નેક્સ્ટ. ચુંબકીય ડાયપોલની વિષુવ રેખા ઉપર ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનું મૂલ્ય. ચુંબકની વિષુવ રેખા પર ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય, રેડી ને? વિષુવ રેખા ઉપર ચુંબકીય ક્ષેત્રનું તીવ્રતાનું મૂલ્ય નથી, તીવ્રતા બી વાય તો શું થાય બોલો? B Y is equal to mu ઝીરોના છેદમાં ફોર પાય, હે ને? મ્યુ ઝીરોના છેદમાં ફોર પાય શું આવશે બોલો? એમ, એમની જગ્યાએ પી એટલે એમ, વિષુવવૃત્ત પર એટલે એમ, એમના છેદમાં ડી ઘન. તો અહીંયા શું આવશે? ઉપર ડી ડી ઉડી જશે ને, એટલે ઉપર ડી આવશે જ, એટલે D square plus L square 3 by 2. Clear? D square plus L સ્ક્વેરની 3 by 2. Okay, D square plus L સ્ક્વેરની 3 by 2 is clear. ચાલો, એટલે મ્યુ ઝીરોના છેદમાં ફોર પાય, વિષુવવૃત્ત ઉપર છે ને, રેડી. ચાલો, it's okay, clear. Option B તમારો સાચો જવાબ છે. આવી ગયું, ખ્યાલ આવે ને? હવે આની અંદરથી જ જો, આના પરથી જ તમને કહી દઉં કે D is very very greater than જો એલ હોય તો આ જ સૂત્ર શું આવે બોલો? B Y is equal to mu ઝીરોના છેદમાં ફોર પાય એમ. જો આને અવગણો તો ડી સ્ક્વેરની 3 by 2, two two ઉડી જાય એટલે ડી ક્યુબ. રેડી ને? ડી ક્યુબ આવે ને, તો ડી ક્યુબ આવી ગયું આ અક્ષ વિષુવવૃત્ત પર, તો it's clear, વિષુવવૃત્ત ઉપર આ જ આવે. ચાલો, is the right answer. આગળ વધીએ નેક્સ્ટ. ગજિયા ચુંબક માટે બી અક્ષ અને બી વિષુવવૃત્ત પર ચુંબકની અક્ષ પર ક્ષેત્ર B X is equal to mu ઝીરોના છેદમાં ફોર પાય ટુ એમના છેદમાં ડી ક્યુબ તથા ચુંબકની વિષુવરેખા પર ક્ષેત્ર બી વાય મ્યુ ઝીરોના છેદમાં ફોર પાય એમના છેદમાં ડી ક્યુબ. ચાલો, આના ઉપરથી લ્યો બી અક્ષ અને બી વિષુવરેખા મ્યુ ઝીરોના છેદમાં ફોર પાય ટુ એમના છેદમાં ડી ક્યુબ ગુણ્યા mu zero M four pi into D cube. Four pi four pi D cube D cube જાય, મ્યુ ઝીરો મ્યુ ઝીરો જાય, એમ એમ જાય, તો બી એક્સ છેદમાં બી વાય ટુ જેમ વન. રેડી ને? ટુ જેમ વન, ટુ જેમ one. Yes, D is the right answer. આવી ગયું વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા, ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા સ્મોલ બી નો કહેવાય, આને કેપિટલ બી કહેવાય, હે ને? નું પારિમાણિક સૂત્ર એમ એલ ટી અને સી ના રૂપમાં મેળવો. ઓકે, હવે આ ધ્યાન આપજો. અહીં એફ બરાબર ચુંબકીય બળ શું છે? આપણે આગળના ચેપ્ટર ભણી ગયું ને, આઈએલબી. ચાલો, આના પરથી તમે બી લ્યો, ખબર ને? પ્રવાહધારિત તાર પર લાગતું ચુંબકીય બળ, તો બી બરાબર એફ ના છેદમાં I L. Ready? ચાલો, એફ એટલે ન્યૂટન, એમ્પિયર મીટર. હવે હજી ધ્યાન આપો, એમ્પિયર એટલે કે આઈ બરાબર ક્યુ બરાબર આઈ, ક્યુ બરાબર આઈ બરાબર ક્યુ બાય ટી.
હે ને? તો એમ્પિયર બરાબર શું થાય? ક્યુ બરાબર IT, તો આઈ બરાબર ક્યુ બાય ટી ને? તો કુલમ પર સેકન્ડ બરાબર એમ્પિયર, બરાબર ને? ચાલો, તો બી બરાબર ન્યૂટન પર coulomb per second into metre newton second. ચાલો, આવી ગયો. ન્યૂટન એટલે M one L one T minus two T one છેદમાં સી વન અને મીટર એટલે એલ વન. ઉપર લઈ જાઓ, M one L zero T minus one અને સી માઇનસ વન છે એવું. એમ વન એલ તો આમાં છે જ નહીં. M one T minus one C minus one, M one T minus two possible નથી, T minus one M one. Okay, તો સાચો જવાબ એ જ છે, છે ને? જોઈ લો, ક્લિયર આવી ગયું વિદ્યાર્થી મિત્રો આના પરથી? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ચુંબકીય ફ્લક્સનું પારિમાણિક સૂત્ર. ચુંબકીય ફ્લક્સ ફાઈ બરાબર બી એ કોસ થીટા. આના પરથી મેક્સિમમ લેવું હોય તો ફાઈ બરાબર બી એ થાય. ફ્લક્સ બી એટલે વેબર, અરે sorry, tesla metre square, ready ને? ટેસ્લા એટલે ન્યૂટન પર એમ્પિયર મીટર, ખબર છે ને? હમણાં જ જોયું આપણે કે બી બરાબર એફ બાય I L, તો ઇમ્પ્લાઇઝ ટેસ્લા બરાબર ન્યૂટન પર એમ્પિયર મીટર. ક્લિયર? ચાલો, ઇન્ટુ મીટર સ્ક્વેર. ચાલો, એક એક મીટર જાય, ન્યૂટન મીટર પર એમ્પિયર એટલે કે જૂલ પર એમ્પિયર, હે ને? તો ફાઈનું પારિમાણ જૂલ એટલે M one L two T minus two, ampere એટલે એ વન. ઉપર આવી જાય એટલે ફાઈનું પારિમાણિક સૂત્ર આવે M one L two T minus two A minus one. આ ફ્લક્સનું પારિમાણિક સૂત્ર M one L two, M one L two T minus two A minus one. Yes, તો તમારો બી ઓપ્શન છે એ સાચો જવાબ છે. ક્લિયર ને વિદ્યાર્થી મિત્રો? ઓકે, આ સાથે આ વિભાગને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે, નવા સેશન સાથે મળીશું. ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.